નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અમરેલી જિલ્લા રાજુલા ખાતે ભાજપના લોકસભા ઉમેદવાર ભરત સુતરીયાનું સંમેલન યોજાયું હતું, જ્યાં સાંસદ નારાયણ કાછડીયાની ગેરહાજરી જોવા મળી હતી. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલ લુહાર સુથાર સમાજની વાડી ખાતે લોકસભા ચૂંટણી અંતર્ગત રાજુલા વિધાનસભામાં ભાજપ પરિવાર દ્વારા સંમેલન યોજાયું હતું, જ્યાં ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિત પધારેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ ફુલહાર પહેરાવી ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધારાસભ્ય તથા લોકસભા ઉમેદવાર ભરત સુતરિયાનું સન્માન કરાયું હતું. આ સંમેલનમાં અમરીશ ડેર અને હીરા સોલંકી એક સાથે એક મંચ પર જોવા મળ્યા હતા. ખાસ કરીને કાર્યક્રમમાં સાંસદ નારાયણ કાછડિયાની આંખે વળગે તેવી ગેરહાજરી જોવા મળી હતી. ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને મહેશ કસવાડા દ્વારા કોંગ્રેસ પક્ષ પર પ્રહાર કરવામાં આવ્યા હતા. આ સંમેલનમાં અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને જીતાડવા માટે હાકલ કરવામાં આવી હતી.
મોદી સરકાર ઇસ બાર 400 પાર આ નારાને મક્કમતાથી આગળ વધારતા દેશમાં બધી લોકસભા દીઠ ક્લસ્ટરની વ્યવસ્થા કરી છે. આખા દેશમાં 156 ક્લસ્ટર બનાવ્યા છે, એના પ્રભારી બનાવ્યા છે. ગુજરાતમાં અમે 8 ક્લસ્ટર બનાવ્યા છે. એમાંનું એક ક્લસ્ટર એટલે અમરેલી, ભાવનગર અને જુનાગઢ, એ ક્લસ્ટરનો હું પ્રભારી છું. એના નિમિત્તે અમરેલીનો અગાઉ વિધાનસભા દીઠ જિલ્લાના કાર્યકર્તાઓ સાથે અને આ ત્રીજો પ્રવાસ મારો છે. અને આજે રાજુલા વિધાનસભા ક્ષેત્રનું ખૂબ મોટું સંમેલન મારા સાથી હીરાભાઈના પ્રયત્નથી, નવા આગંતુક ભાઈ અમરીશભાઈના પ્રયત્નોથી, સૌ ભાજપના આગેવાનોના પ્રયત્નોના કારણે આજે ખૂબ ટૂંકી નોટિસથી મોટું સંમેલન થયું છે. અમારો નિર્ધાર છે, માન્ય નરેન્દ્રભાઈએ પ્રાથમિક જરૂરિયાતથી માંડીને ચંદ્રયાન સુધી દેશને આગળ લઈ ગયા છે. નાના માણસનું ધ્યાન રાખ્યું છે, કિસાનનું ધ્યાન રાખ્યું છે, મહિલાનું ધ્યાન રાખ્યું છે, એગ્રીકલ્ચર ઉપરાંત ઇન્ડસ્ટ્રીનું ધ્યાન રાખ્યું છે. દરેક સેક્ટરનું ધ્યાન માન્ય નરેન્દ્રભાઈએ રાખ્યું છે. એટલું જ નહીં, પણ પહેલાં ભારતનું વિદેશમાં કોઈ સાંભળતું નહોતું, આજે નરેન્દ્રભાઈ શું બોલે છે એ આખું વિશ્વ સાંભળવા માટે તૈયાર છે. એવા સંજોગોમાં કાર્યકર્તાઓ સાથે વાતચીત કરીને પૂરેપૂરું મતદાન થાય અને માન્ય પ્રદેશ પ્રમુખશ્રીએ જે કહ્યું છે કે 5 લાખથી વધારે મતોથી લીડથી અમે આ જીતવાના છીએ, આ બેઠક પણ અમે ભરતભાઈ સુતરિયાને 5 લાખથી વધારે મતથી જીતાડવાનો નિર્ધાર કર્યો.
બાપુ, અત્યારે ભરત સુતરિયા સામે જે રોષ ઉપર છે સોશિયલ મીડિયામાં,
કોઈ રોષ નથી,
સાહેબ, તાળા પણ લાગી ગયા કાર્યાલયને.
કોઈ તાળું લાગ્યું નથી. તમે આ દ્રશ્ય જાતે જોયું છે. આ દ્રશ્ય જોઈને એવું માનવામાં ના આવે કે કોઈ કાર્યાલયને તાળા વાગે.
બાપુ, ગોંડલની મિટિંગ થઈ પછી પણ રૂપાલાજીનો વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજમાં, કેમ આવું થઈ રહ્યું છે?
પ્રયત્ન ચાલે છે સુખદ અંત માટે.
શું લાગે સાહેબ, ઉમેદવાર છે ફેરફાર?
ઉમેદવાર ભરતભાઈ સુતરિયા જ રહેશે.
Bureau report, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.